નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો પંદર ઓગસ્ટ ગુજરાત રાજ્ય માટે સ્વતંત્ર દિવસની આજે ઉજવણી છે, પરંતુ આ ઉજવણી સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે એ વરસાદની પણ એક મજબૂત થતી સિસ્ટમની જે ડરામણી આગાહી છે એ કરવામાં આવી રહી છે. કારણ કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે આ વરસાદી સિસ્ટમનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. તેમાં ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે. સાથે પંદર ઓગસ્ટના રોજ વહેલી સવારથી વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી છે, એટલે કે વાતાવરણ બદલાણું છે. સાથે આ વરસાદની જે સિસ્ટમ અગાઉ પણ તમને ખ્યાલ હશે એ પ્રમાણે ગુજરાત રાજ્ય ઉપર અગાઉ વરસાદની સિસ્ટમ આવવાની હતી, પરંતુ એ સિસ્ટમ ઉત્તર ભારત તરફ ગતિ કરી ગઈ, એટલે કે ત્યાં સિસ્ટમનો યુટર્ન થયો અને વરસાદ છે એ ગુજરાતમાં ઓછો પડ્યો હતો. પણ ફરી વખત સાતમ આઠમના તહેવાર નિમિત્તે ઓગસ્ટ મહિનાના જે સોળ, સત્તર અને અઢાર તારીખ આ ત્રણ દિવસ અતિ ભારે રહેવાની સંભાવના પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર આ વરસાદની સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત થતો જોવા મળી રહ્યો છે. આ સાથે આવનારા બેથી ત્રણ દિવસ વાતાવરણની અંદર છે મિત્રો પલટવાર જોવા મળશે. તેમાં ખાસ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, જે આપણે ગુજરાત રિજનના ભાગ કહીએ છીએ, અવારનવાર તમને માહિતી આપતા હોઈએ છીએ કે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ મજબૂત બનશે એ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો હવે પછી મધ્ય ભારત તરફ ગતિ કરશે અને મધ્ય ભારત તરફ થઈ અને ઉત્તર ગુજરાતમાં આવશે. તો આ જ પ્રકારે અત્યારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, જેમાં અત્યારે સૌથી મોટી આગાહી કરવામાં આવી છે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા. દસ દસ ઇંચ સુધીના વરસાદ પડશે. સાતમ આઠમના તહેવાર છે એ નિમિત્તે જે મેળો ભરાય છે એ મેળો તણાશે. જન્માષ્ટમી નિમિત્તે આ તમામ જે પર્વ છે જે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની સ્થિતિને કારણે છે બગડશે એવી અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. કારણ કે સોળ, સત્તર અને અઢાર આ ત્રણ દિવસ અતિ ભારે રહેવાની સંભાવના પૂરેપૂરી દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર તો અત્યારે વરસાદ ચાલુ છે, પરંતુ ઘણા બધા મિત્રોની એ પણ કમેન્ટ હતી કે એમના જિલ્લાની અંદર હજુ વરસાદ નથી પડ્યો, તો તમે નીચે કમેન્ટ બોક્સમાં તમારા જિલ્લાનું નામ દર્શાવી દેજો, જેથી કરી હવે પછી છે એ પ્રોપર એમ જિલ્લાની અંદર આગાહી કરવામાં આવશે. તો અત્યારે તમને જણાવીએ તો ગુજરાતના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદનું જે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે એ વાતાવરણની સ્થિતિ પ્રમાણે છે એ શું ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી તેમજ મહીસાગરના જિલ્લાઓની અંદર વરસાદ પડશે? શું દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, દમણ, દાદરાનગર, હવેલીના વિસ્તારોની અંદર વરસાદ પડશે? કે પછી શું સૌરાષ્ટ્રના ભાવનગર છે, ગીર સોમનાથ છે, વેરાવળ છે, અમરેલી છે, આ જિલ્લાઓની અંદર વરસાદ પડશે? તો આ દરેક આગાહી તમને આજના વિડીયોમાં જણાવીશું. ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી છે ચેનલને એક વખત સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા દરેક વોટ્સએપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.
મિત્રો, અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો જે પ્રમાણે અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચર છે એ તમને દેખાડવામાં આવી રહ્યું છે. હવે અત્યારે ભારત દેશના મેપની અંદર તમે જુઓ તો જ્યાં જુઓ ત્યાં ચારેય બાજુ છે એ વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદની આ સ્થિતિ છે એ મજબૂત બનતી જોવા મળી રહી છે, કારણ કે ઉત્તર ભારતના વિસ્તારોમાંથી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ આવશે, સાથે મધ્ય ભારતના વિસ્તારમાંથી છે એ પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ આવશે અને દક્ષિણ ભારતમાં પણ એક વરસાદની સિસ્ટમ જોવા મળી રહી છે. પરંતુ બંગાળની ખાડીની અંદર જે વાવાઝોડાની સ્થિતિ જોવા મળી રહી છે એ વાવાઝોડાની સ્થિતિના ભાગરૂપે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદનો માહોલ છે એ અતિ ભયંકર જોવા મળવાનો છે. આ સાથે વાતાવરણની અંદર પણ મોટો ફેરફાર થતો જોવા મળવાનો છે. આગામી ચોવીસ કલાક પણ ભારેથી અતિભારે રહેવાની છે. જે આપણે અગાઉ જે સંભાવના જોઈ છે એ પ્રમાણે કચ્છ લાગુના વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ અતિ ભયંકર જોવા મળવાનું છે. આ સાથે મિત્રો દેશના અનેક રાજ્યોમાં વરસાદી મહેર છે એ જોવા મળી. પંદર ઓગસ્ટના રોજ સૌરાષ્ટ્ર ગુજરાતમાં પણ વરસાદનું જોર વધવાની શક્યતા દર્શાવવામાં આવી છે. આજથી છૂટાછવાયા ઝાપટા વરસશે, પરંતુ શનિવારની જે આગાહી છે એમાં વરસાદનો વ્યાપ સાથે માત્રા પણ બંને વધશે. જન્માષ્ટમી સાતમ આઠમના તહેવાર નિમિત્તે આ જે વરસાદીય સિસ્ટમ છે એનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. સોળથી ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદના એકથી વધુ રાઉન્ડ છે જોવાની આગાહી દર્શાવવામાં આવી છે. વેધર એનાલિસિસ અશોક પટેલે પણ આગાહી કરી છે. તેઓએ આજે વાતચીતમાં કહ્યું છે કે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યમાં કાલ સુધી હજુ છૂટોછવાયો વરસાદ થશે, પરંતુ સિસ્ટમના પ્રભાવ હેઠળ વાતાવરણ સુધારવા સાથે સોળથી ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન વરસાદના એકથી વધુ રાઉન્ડ છે એ શક્ય બનશે. કેટલાક દિવસો સાર્વત્રિક વ્યાપક વરસાદ વરસશે, જ્યારે બાકીના દિવસોમાં છૂટાછવાયા વરસાદ છે એ પડશે. આગાહીના સમયમાં વ્યાપક વિસ્તારોમાં કુલ પચાસથી સો મિલીમીટર વરસાદ થશે, જ્યારે સીમિત વિસ્તારોમાં સોથી બસો મિલીમીટરનો અને અમુક સ્થાનો ઉપર બસો પચાસથી એટલે કે દસ ઇંચ કે તેથી વધારે વરસાદ થવાની શક્યતા દર્શાવવામાં આવી છે. પ્રવર્તમાન હવામાન પરિબળો વિશે તેઓએ કહ્યું છે કે ગઈકાલે ઉદ્ભવેલ લો પ્રેશર આજે સવારે મધ્ય પશ્ચિમ તથા લાગુ ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડીમાં હતું. તેને નજીકમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે યુએસસી છે એ સમુદ્ર સ્તરથી સરેરાશ સાડા ત્રણ સાત કિલોમીટર ઉપર સુધી ફેલાયેલું છે અને વધતી ઊંચાઈએ દક્ષિણ તરફ ઝુકાવ છે. આવતા અડતાલીસ કલાકમાં ઉત્તરીય તટ આંધ્રપ્રદેશ તથા દક્ષિણ ઓડિશા તરફ પશ્ચિમ ઉત્તર પશ્ચિમી દિશામાં ચાલ ચાલવાની શક્યતા દર્શાવવામાં આવી છે.
હવે મોન્સૂન ટ્રફ છે એ શ્રીનગર, ચુરુ, ગુના, જબલપુર, રાયપુર, દક્ષિણ દક્ષિણ પૂર્વ તરફ પશ્ચિમ કેન્દ્ર તથા જોડાયેલી ઉત્તર પશ્ચિમી બંગાળની ખાડીમાં લો પ્રેશર કેન્દ્રિત થશે. આ સિવાય પાંચ જેટલા અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ હિમાચલ પ્રદેશ, લાગુ જમ્મુ કાશ્મીર એ દોઢથી ત્રણ કિલોમીટરની ઊંચાઈએ, કચ્છ તથા આસપાસના જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ ત્રણ કિલોમીટરની ઉત્તર પૂર્વીય અરબ સમુદ્ર તથા કચ્છ ઉપર ઉત્તર પૂર્વીય આસામમાં સાથે એ ત્રણ કિલોમીટરની ઊંચાઈએ તથા અન્ય એક ઉત્તર પશ્ચિમી ઉત્તર પ્રદેશ તથા લાગુ હરિયાણા, જેમાં નવ કિમીની જે ઊંચાઈએ દક્ષિણી હરિયાણા તથા ઉત્તર રાજસ્થાન સુધી વિસ્તરણ થયેલું છે. અન્ય પરિબળોમાં મધ્ય બંગાળની ખાડીથી ઉત્તર પૂર્વીય અરબ સમુદ્ર કચ્છ નજીક સુધીનું પૂર્વ પશ્ચિમી ટ્રફ છે એ દર્શાવવામાં આવ્યું છે. મધ્ય પશ્ચિમી તથા લાગુ ઉત્તર પશ્ચિમી બંગાળની ખાડીના યુએસસી, તેલંગાણા, ઉત્તરીય મહારાષ્ટ્ર તથા દક્ષિણી ગુજરાત ઉપરથી પસાર થાય. દોઢ કિલોમીટરથી પોણા છ કિલોમીટરના લેવલે વધતી ઊંચાઈએ દક્ષિણ તરફ ઝુકાવ જોવા મળે. આ સિસ્ટમ પરિબળોના પ્રભાવ હેઠળ સોળથી ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં વરસાદનો એકથી વધુ રાઉન્ડ છે એ શક્ય કરશે, જે દરમિયાન હળવો મધ્યમ વરસાદ, ભારેથી અતિભારે, ખૂબ ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આ પ્રકારે ચોમાસાની સ્થિતિ પણ મજબૂત થશે અને વરસાદી સિસ્ટમનો ઘેરાવો પણ મજબૂત થશે. ગુજરાત રાજ્ય ઉપર આ પ્રકારનું વાતાવરણ છે જોવા મળી રહ્યું છે, જેમાં બેથી ત્રણ દિવસ હજુ પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ જોવા મળી રહી છે. આ સાથે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બનશે, જેના કારણે ગુજરાત સહિત મધ્ય અને પશ્ચિમી ભારતમાં ફરી એક વખત ચોમાસું સક્રિય થશે. પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે સત્તરથી વીસ ઓગસ્ટ સુધી સારો વરસાદ પડશે અને આ મહિનાના છેલ્લા અઠવાડિયામાં સારો વરસાદ પડશે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના સમાવેશ કરવામાં આવ્યો છે. અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં સક્રિય થયેલ વરસાદી સિસ્ટમની અસરને કારણે સૌરાષ્ટ્ર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. આગામી સાત દિવસની રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સોળ ઓગસ્ટથી મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. હવામાન શાસ્ત્રી પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું છે કે જો કે ખેડૂતોને તેના ખેતીના કામ સમયસર પૂર્ણ કરવા અપીલ કરવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાતમાં પણ મેઘરાજા પૂરા વિશ્વાસ સાથે વરસશે. સોળ ઓગસ્ટથી મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. આ સિસ્ટમના કારણે ઉપરી હવામાન ચક્રવાતી પરિભ્રમણને કારણે તેજ પવન પણ ફૂંકાશે. જ્યારે મિત્રો આ વરસાદ રાજ્યમાં અત્યાર સુધીના ચોસઠ ટકા વરસાદના આંકડાઓ વધારશે અને ખેતી માટે ફાયદાકારક રહેશે.
હવે બંગાળની ખાડીમાં એક સિસ્ટમ મજબૂત બનતી જોવા મળી રહી છે, જેના કારણે ગુજરાત સહિત મધ્ય અને પશ્ચિમી ભારતમાં ફરી એક વખત ચોમાસું સક્રિય થઈ શકે. આગામી સાત દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે એની આગાહી કરવામાં આવી છે. સાથે સોળ ઓગસ્ટથી મધ્ય અને દક્ષિણી ગુજરાતમાં ભારે વરસાદ થવાની શક્યતા છે. હવામાન શાસ્ત્રી અને પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે, જો કે ખેડૂતોને તેમના ખેતીના કામ સમયસર પૂર્ણ કરવા અપીલ કરવામાં આવી છે. પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે ઓગસ્ટ મહિનામાં સત્તરથી વીસ ઓગસ્ટ દરમિયાન સારો વરસાદ પડશે. છેલ્લા એક અઠવાડિયામાં, આ મહિનામાં જોવા જઈએ તો છેલ્લા એક અઠવાડિયામાં સારો વરસાદ પડવાની સંભાવના છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્ર સુધીના કચ્છ, દક્ષિણ ગુજરાતનો સમાવેશ આમાં થાય છે. ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં ફરી વખત વરસાદનો બીજો રાઉન્ડ શરૂ થશે અને ઓગસ્ટ મહિનામાં ગુજરાતમાં સર્વત્ર હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે કેટલાય જિલ્લાઓમાં હળવાથી સામાન્ય વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી છે. હવે ઉલ્લેખનીય છે કે બંગાળની ખાડીમાં પણ એક સિસ્ટમ સક્રિય થવાની છે, જેના કારણે સોળ ઓગસ્ટ પછી ગુજરાતમાં સારો વરસાદ પડશે. અરબી સમુદ્ર હોય, બંગાળની ખાડી હોય, એમાં એક સાથે બે વરસાદની સિસ્ટમ સક્રિય થશે અને આ સિસ્ટમની સીધી અસર ગુજરાત ઉપર જોવા મળશે. સોળ ઓગસ્ટથી વરસાદની તીવ્રતા વધવાની સંભાવના છે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે કેટલાય વિસ્તારોમાં જોરદાર પવન પણ ફૂંકાઈ શકે. આ રાઉન્ડમાં સોળ ઓગસ્ટથી ત્રેવીસ ઓગસ્ટ દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં સારા વરસાદ પડવાની સંભાવના પૂરેપૂરી જોવા મળી રહી છે. ટૂંકમાં ઓગસ્ટ મહિનામાં મધ્યમાં ગુજરાતમાં વ્યાપક વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ સાથે હવામાન વિભાગની આગાહી મુજબ જે આજે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદમાં પણ વરસાદ પડી શકશે અને આ ઉપરાંત ઘણા જિલ્લાઓમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો રાજકોટ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ અને કચ્છમાં વરસાદ પડવાની આગાહી અત્યારે કરવામાં આવી રહી છે. તો આ પ્રકારે મિત્રો વરસાદની સિસ્ટમ છે એ જોવા મળી રહી છે. એકથી બે દિવસની અંદર ફરી વખત વરસાદનું જોર વધશે, વાવાઝોડા સમાન પવનો પણ ફૂંકાશે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર આ સ્થિતિ છે એ ઉત્પન્ન થતી જોવા મળી રહી છે. સાથે તહેવારોમાં સ્થિતિ બગડશે એ ફાઇનલ છે. આજે સાતમ અને આવતીકાલ આઠમના રોજ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ ધમરોળશે અને આ વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિ પણ જોવા મળશે. અંબાલાલ પટેલની પણ સૌથી ઘાતક આગાહી છે એ આપણે આજના બપોરના વિડીયોમાં જોશું. ખાસ કરીને આજનો બપોરનો વીડિયો પૂરેપૂરો જોજો, કારણ કે અત્યારના જે વિડીયોની અંદર આગાહી અને માહિતી જોઈ છે એના કરતાં ઘાતક અને ખતરનાક આગાહી આપણે બપોરના વિડીયોમાં જોશું. તો બપોરે ફરી વખત આપણે એક નવા વીડિયો સાથે મળીશું. સાથે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે એ વરસાદની સ્થિતિ મજબૂત છે કે નબળી એના વિશે પણ જાણીશું. ગુજરાત રાજ્ય ઉપર એક વાવાઝોડું આવવાની સંભાવના અત્યારે દર્શાવવામાં આવી રહી છે, ખાસ તમે એ પણ જોઈ લેજો.
શું ખરેખર ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સાથે વાવાઝોડાની સ્થિતિ મજબૂત બનતી જોવા મળી રહી છે કે કેમ, તો એના વિશેની આગાહી હવે તમને ફરી વખત જણાવીશું, તો સાથે એ પણ જોતા રહેજો. તો મિત્રો, આજનો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો.